એક ગામમાં રાઘવ નામનો ગરીબ ખેડૂત રહેતો હતો. તે રોજ મહેનત કરીને ખેતરમાં કામ કરતો, પરંતુ તેને ક્યારેય પૂરતું અનાજ મળતું નહોતું.
એક દિવસ તેને ખેતરમાં કામ કરતી વખતે એક નાનું ડબ્બું મળ્યું. ડબ્બામાં ઝગમગતા સોનાના સિક્કા હતા. રાઘવ ખૂબ ખુશ થયો, પરંતુ તરત જ વિચાર આવ્યો કે જો આ ખજાનો મારો નથી, તો હું તેને રાખી શકું નહીં.
તે ગામના સરપંચ પાસે ગયો અને બોલ્યો, મને ખેતરમાં આ ખજાનો મળ્યો છે. સાચા માલિકને પાછો આપવો એ જ યોગ્ય છે.
સરપંચે ગામલોકોને બોલાવ્યા અને પૂછ્યું, આ ખજાનો કોનો છે? પરંતુ કોઈએ દાવો કર્યો નહીં.
સરપંચે કહ્યું, રાઘવ, આ ખજાનો હવે તારો છે. તારી ઈમાનદારી તને આ ખજાનો અપાવી ગઈ છે.
તે દિવસથી રાઘવનું જીવન બદલાઈ ગયું, પરંતુ તે ક્યારેય ઈમાનદારી છોડ્યો નહીં.
પણ રાઘવે વિચાર કર્યો અને ઈમાનદારી છોડી દેવાનું નક્કી કર્યું. એનું કારણ એ હતું કે કોઈએ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કર્યો.
તો ફટાફટ હવે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો.